Smashanyatra માં જતી વખતે રામ બોલો ભાઈ રામ અથવા તો રામ નામ સત્ય હૈ ની ધૂન આજે પણ બોલાય છે. તેની શરૂઆત ક્યારથી થઈ? વર્ષો પહેલાની આ વાત છે. સંત તુલસીદાસજીએ Ramayan ની રચના કરી હતી. રચના કર્યા પછી એ પોતાનું બાકીનું જીવન ભગવાન શ્રી રામના નામ સ્મરણમાં વિતાવતા હતા. એકવાર બનારસમાં પોતાના મકાનના ઓટલા પર બેસીને નામ સ્મરણ કરી રહ્યા હતા, ત્યારે એમના ઘર પાસેથી એક શબયાત્રા નીકળી. TulsiDas ના ઘરની નજીક જ કોઈ યુવાનનું મૃત્યુ થયું હતું. એ યુવાનના લગ્ન થોડા દિવસો પહેલા જ થયા હતા. શબયાત્રાની પાછળ દોડતી મરનાર યુવકની પત્ની TulsiDas પાસે આવી અને માથું પછાડી પોતાના પતિને જીવંત કરવા માટે રડી રડીને વિનંતી કરવા લાગી. શબયાત્રા ઊભી રહી. એ વખતે બનારસમાં તુલસીદાસજીનું નામ બહુ જ મોટું હતું. TulsiDas શબયાત્રાના ડાઘુઓને સંબોધીને બોલ્યા, "સબ લોગ રામ કા નામ લો, રામ કા નામ ही સત્ય હૈ. અગર રામને ચાહા તો વો મરા હુઆ જિંદા હો જાએગા." બધા ડાઘોએ રામ બોલો ભાઈ રામ, રામ નામ સત્ય હૈ ની ધૂન બોલવાની ચાલુ કરી અને આગળ વધ્યા. ઈશ્વરની ઈચ્છા હશે કે ગમે તેમ પણ ભગવાન રામે તુલસીદાસજીની લાજ રાખી અને એ યુવાનનો જીવ પાછો આવ્યો. બસ, ત્યારથી Smashanyatra માં જતી વખતે રામ બોલો ભાઈ રામ અથવા તો રામ નામ સત્ય હૈની ધૂન આજે પણ બોલાય છે.